ટેસ્ટ લેવાનો છું, જેને સાચો જવાબ આવડશે એ પાસ, બાકી બધા
નાપાસ.
ચાલ નિલેશ, તું ઊભો થા. તું મોટો થઈને શું કરીશ?
સાહેબ, લગન.
અરે એમ નહીં, તું મોટો થઈને શું બનીશ?
સાહેબ, વરરાજો.
અરે બુદ્ધિના બળદિયા, તું મોટો થઈને શું હાંસલ કરીશ?
સાહેબ, એક દુલ્હન.
અરે બુદ્ધિના બળદિયા, બેસી જા, એમ જવાબ ન અપાય. ચાલો બિરાજ, તું ઊભો થા. તારું સપનું શું છે?
બોલો સાહેબ. સાહેબ, મારું સપનું છે ને હેલિકોપ્ટર બેસીને પતંગ લૂંટવા જવું.
અરે એવા કઈ સપના હોતા હશે? ચાલ નયન, તું ઊભો થા.
બોલો સાહેબ.
તારું સપનું શું છે?
સાહેબ, મન ભરીને ખાવ, જાડો પણ ન થાવ.
અરે ડોબા, ખાઈ તો જાડા ખાઈશ. બેસી જા. ચાલ યુવરાજ, ઊભો થા. કાલે મેં તને ગધેડા ઉપર નિબંધ લખવા આપ્યો હતો, તે નિબંધ લાવ.
ગધેડા ઉપર જેવી પેટી રાખીને હું ગધેડો ભાગી ગયો.
અરે બુદ્ધિના બળદિયા, ગધેડાના વિષય ઉપર નિબંધ લખવાનો તો ગધેડા ઉપર નહીં. ચાલ સૂર્યદીપ, ઊભો થા. આપણી બે આંગળીઓ વચ્ચે જગ્યા શા માટે હોય છે?
સાહેબ, મારા દાદા કહેતા હતા કે બે આંગળી જગ્યા એટલે હોય છે કે બીડી રાખવા માટે.
એ વિજ્ઞાનનો સવાલ છે. ચાલ જનક, ઊભો થા. કાલે મેં તને ટેસ્ટ પેપર આપ્યું હતું, તે લાવ.
લ્યો સાહેબ.
આ પેપર કોરું કેમ છે?
સાહેબ, અમે એક ચેલેન્જ છે, મને કઈ લેખા વગરનો પાસ કરી ગયો.
અરે લખ્યા વગરનું કોઈ પાસ થાય? કોરું પેપર શા માટે આવે? બેસી જા. કોરું પેપર ક્યાં હોય છે?
સાહેબ, તમારો ફોન નંબર આપો, મારા પપ્પાએ મંગાવ્યું.
આ ચાલ લખ. 9 અબજ 84 કરોડ 82 લાખ 27,545.
સાહેબ, આવો કઈ નંબર હોતો હોય છે?
હા, હું ગણિતનો શિક્ષક છું, હું આમ જ નંબર આપીશ.
હે ભગવાન.
ચાલ કૃષ્ણરાજ, ઊભો થા. કાલે મેં તને બુક વાંચવા આપી હતી, તે બુક તે વાંચી?
હા સાહેબ.
કઈ બુક?
ફેસબુક.
અરે એને અભ્યાસક્રમની બુક આપી દીધી.
સાહેબ, મેં કાંઈ ન કર્યું હોય તો તમે મને સજા કરો.
ના, તે કાંઈ ન કર્યું હોય તો હું તને શા માટે સજા કરું?
સાહેબ, તમે આજ લેસન જ કર્યું.
એવું છે તો તો તને સજા કરવી જ પડે ને. ચાલ મનીષ, ઊભો થા. હું તને ત્રણ સવાલ પૂછું, એનો એક જ જવાબ છે. ઘરમાં દૂધ કેમ ઉભરાય છે, પાણી કેમ વહી જાય છે અને શાક કેમ બળી જાય છે?
સાહેબ, મારા મમ્મી છે ને ફેસબુક ઉપર બેઠા હોય ને એટલે.
બેસી જા. ચાલો, પક્ષીના પગ જોઈને પક્ષીનું નામ કહો. ચાલ ઊભો થા. તારું નામ શું છે?
સાહેબ, મારા પગ જોઈને મારું નામ કહી દો.
તારા પગ જોઈને તારું નામ મને થોડી ખબર પડે.
સાહેબ, મને પણ થોડી ખબર પડે આ પક્ષીનું કઈ નામ છે.
ચાલો, પક્ષનું બહુવચન શું થાય? ચાલ કૌશિક, લખી જા બોર્ડમાં.
અરે ડોબા, ફોક્સ એટલે શિયાળ થાય.
સાહેબ, વિન્ટર એટલે શિયાળો થાય.
તો એમનો ડોબા, ફોક્સ નું બહુવચન ફોક્સીસ થાય. બેસી જા. ચાલ જયદીપ, ઊભો થા. ટાઈગર બિસ્કિટના પેકેટ ઉપર લીલું ટપકું શા માટે હોય છે?
સાહેબ, ટાઈગર ઓર્ડર છે.
એમ નથી, વેજીટેબલ અને નોન વેજીટેબલ હોય છે. મયુર, તું ઊભો થા. વીજળીના વાયર ઊંચા શા માટે બાંધવામાં આવે છે?
સાહેબ, મારી મમ્મી લુગડા ન મૂકે ને એ માટે.
ડોબા, વિજ્ઞાનનો સવાલ છે. ચાલો, આ ઈંટનો ઉપયોગ ક્યાં થાય? ચાલ સંજય, ક્યાંનો છો?
સાહેબ, ઈંટનો ઉપયોગ મકાન કરવા માટે થાય.
અરે ડોબા, એમ નહીં, ગ્રામરની બુકનો સવાલ છે. ચાલ ચિરાગ, ઊભા. તું ક્યારે દાંતના દવાખાને ગયો છો?
હા સાહેબ.
ત્યાં દુખાવા વગર દાંત નીકળે?
હા સાહેબ.
કઈ રીતે?
હા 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 કેમ સાહેબ, દુખાવા વગર દાંત નીકળે ને?
હા, હવે બેસી જા.
સાહેબ, સાહેબ, રમત ઉત્સવની તારીખ કઈ છે?
તમારો તારીખ 13મા મહિનાની 32 તારીખે છે રમત ઉત્સવ. નકરું રમવું છે, ભણવું નથી. બેસી જા. ભગવાન રામે વનવાસ જવા માટે કયો સમય નક્કી કર્યો હતો? ચાલ હાર્દિક, કે એનો જવાબ.
સાહેબ, 9:15.
સવાનો કઈ રીતે?
વનવાસનો ઊંધો કરીને ચાલ્યો.
આ ઊભો રે. એટલે હા હા, તો તે પણ ન ઊભો, તું બેસી જા. ચાલ પિયુષ, ઊભો થા. 8 ના અડધા કેટલા થાય?
સાહેબ, ઊભો લીટો કરો તો 3 થાય ને આડો લીટો કરો તો 0.
અરે, એમ કઈ રીતે?
સાહેબ, જોઈ લો.
અરે ડોબા, એમ નહીં, 8 ના અડધા 4 થાય. ચાલ હર્ષરાજ, ઊભો થા. આજે તું શાળાએ મોડો કેમ આવ્યો?
સાહેબ, સાહેબ, અમારા ઘરની પાસે પડોશી બાંધતા હતા ને એટલે.
એમાં તારે શું કામ હતું?
એક સપનું એક ભાઈ પાસે હતું, એક સપનું બેન પાસે હતું.
હે ભગવાન, આ કેવા વિદ્યાર્થીઓ મળ્યા છે. આજથી મારે ભણાવવાનું જ મૂકી દેવું છે. આજથી મારું રાજીનામું.